વડોદરા વાઘોડિયા રોડ પરિવાર ચાર રસ્તા પાસે બ્લડ ડોનેશન કેમ્પ રાખવામાં આવ્યો. આ કેમ્પ મિશન સ્માઇલ ફાઉન્ડેશન શ્રી દીપકભાઈ મધુભાઈ શ્રીવાસ્તવ, પૂર્વ કાઉન્સિલર, વોર્ડ નંબર પંદર, વડોદરા મહાનગરપાલિકા, શ્રી નીલમબેન શ્રીવાસ્તવ, ટ્રસ્ટી, મિશન સ્માઇલ ફાઉન્ડેશન દ્વારા રાખવામાં આવ્યો હતો. સંકલ્પ: હું રક્તદાન કરીશ અને બીજાને પણ રક્તદાન કરવા માટે પ્રેરણા આપીશ.
આજે આપણા ઓગણએંસી સ્વતંત્રતા દિવસની ગૌરવભરી જે આપણી સ્વતંત્રતા દિવસ મનાવી રહ્યા છે, તે બદલ હું દરેક આપણા વડોદરાવાસીઓ અને તમામ આપણા ભારતીયોને હું ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. અને સાથે સાથે આજે અમારું જે એક ટ્રસ્ટ છે, મિશન સ્માઇલ ફાઉન્ડેશન, એ ટ્રસ્ટ દ્વારા હર વર્ષે અમે લોકો બ્લડ કેમ્પનું આયોજન કરીએ છીએ અને સાથે બીજા બધા ગ્રુપો પણ અમારી સાથે જોડાયા છે. અને આજે અહીંયા આગળ અમે વાઘોડિયા રોડ પર બ્લડ કેમ્પનું આયોજન કર્યું છે અને તેમાં ઘણા બધા લોકોનો સાથ સહકાર પણ મળ્યો છે.
કેટલા વર્ષથી બ્લડ ડોનેશન કેમ્પ રાખો છો?
અ, લગભગ સાત આઠ વર્ષથી તો રાખીએ જ છીએ બ્લડ કેમ્પ અને બીજા અલગ અલગ કાર્યો પણ દર વર્ષે અમે નયા નવા નવા કાર્યો કરતા રહીએ છીએ.
સંદીપ પટેલ, વાઘોડિયા.